જય હિંગળાજ. આજે ગુજરાત ભાવસાર યુવા વિકાસ મંડળની કારોબારીની મીટીંગ શાહપુર ગરનાળાની પોળ પાસે ભાવસારની વાડીમાં રાખવામાં આવી હતી. તેમાં આજે ઘણા બધા કારોબારી સભ્યો હાજર રહ્યા હતા. આજે કારોબારીની મિટિંગમાં યુવાનો માટેની એક શિબિરનું આયોજનનું નક્કી કરવામાં આવ્યું. એ પણ એક રિસોર્ટની અંદર સુંદર વ્યવસ્થા કરીને યુવાનોને લઈ જવા અને યુવાનો એકબીજાના પરિચય કેળવે, યુવક યુવતીઓ ધંધા રોજગાર, સામાજિક પ્રસંગમાં એકબીજાને નજીક આવે, તેમજ ભવિષ્યમાં પોતાની જીવનસાથીની પસંદગી કરવી હોય તો પણ એ મદદરૂપ થાય તેવી શુભ હેતુના ભાવનાથી આ યુવા શિબિર રાખવાનું આયોજન કર્યું છે. ભૂતકાળમાં પણ આવી શિબિર કરેલી ત્યારે ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો હતો. આ ઉપરાંત શ્રાવણ માસ દરમિયાન દિવસીય પ્રવાસનું આયોજન પણ કરેલ છે. તેમાં જુદા જુદા ગોળ મંડળના સર્વ વડીલ બંધુઓ અને યુવાનો પણ ભાગ લઈ શકે છે. આ ઉપરાંત દર વર્ષે યુવા વિકાસ મંડળ જુદા જુદા પ્રોગ્રામો આપે છે. હમણાં જ લાઈફ સ્કિલ ડેવલપમેન્ટનો પ્રોગ્રામ પણ આપવામાં આવ્યો હતો, તેમાં પણ યુવાનોનો સારો એવો પ્રતિસાદ રહ્યો હતો. આમ યુવા વિકાસ મંડળ યુવાનોને લગતી જુદી જુદી પ્રવૃત્તિઓ કરવાનું સંકલ્પ સાથે આગળ વધી રહી છે. જય હિંગળાજ.
હિંગળાજ યુવા સંગઠન જિંદાબાદ, યુવા સંગઠન જિંદાબાદ, યુવા સંગઠન જિંદાબાદ, ભાવસાર એકતા જિંદાબાદ.